કે રાજકુમારનું મોત બેદરકારી કે ષડયંત્ર?
પચીસ જેટલી ઈજાઓના નિશાન એ સામે નથી આવ્યા અને જેના કારણે અનેક સવાલો પણ થયા છે.
પોલીસની જે કામગીરી છે તેના ઉપર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે, પરંતુ જે રિપોર્ટ સામે આવ્યો છે તે મુજબ માથાના આગળના ભાગમાં આઠ આઠ બાય એકની ઈજા છે. શંકાનું સ્થાન એટલે કે શંકાની સોય ત્યાં જઈને ઊભી છે પ્રદીપ, કે ભાઈ એમને માર મારવામાં આવ્યો છે ને મારના કારણે એ રાજકુમાર જાટનું મોત થયું છે. એમને માર મારવામાં આવ્યો છે ને મારના કારણે એ રાજકુમાર જાટનું મોત થયું છે.
પોલીસ ઇન્સ્પેક્ટર બીપી રજિયા કે જેઓ આ કેસની તપાસ કરી રહ્યા છે, જો આટલા બધા સ્ફોટક ખુલાસા, આટલી બધી માહિતીઓ એ પત્રકારો પાસે હોય તો પોલીસ અધિકારીઓ પાસે કેટલી માહિતી હોઈ શકે?
સૌથી મોટો સવાલ એ કે પ્રથમ પીએમ રિપોર્ટમાં મેડિકલ ઓફિસરે આટલી ઈજા કેમ ન બતાવી? શું જયરાજસિંહ જાડેજા એક બાહુબલી નેતા છે, તેને બચાવવાના કોઈ પ્રયત્ન કરી રહ્યા છે કે કેમ?
સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી એક કેસ એ ખૂબ ચર્ચિત રહ્યો અને કેસ ગોંડલના રાજકુમાર જાટના મોતનો મામલો. રાજકુમાર જાટની હત્યા થઈ છે કે રાજકુમાર જાટનું મોત થયું છે તેને લઈને અલગ અલગ બે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા. પહેલો પોસ્ટમોર્ટમ રિપોર્ટ એ સામે ન આવ્યો, પરંતુ પહેલા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો. જ્યારે પહેલી વખત ઈજાના નિશાનો સામે આવ્યા હતા કે જેમાં બેતાલીસ જેટલી ઈજાના નિશાન સામે આવ્યા અને ત્યારબાદ જે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો જેના કારણે અનેક વિસંગતતાઓ સામે આવી. હવે બે અલગ અલગ પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવી ચૂક્યા છે. પહેલું પીએમ અને બીજું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ, જેમાં અલગ અલગ વિસંગતતાઓ એટલી બધી સામે આવી કે જેમાં તપાસના કામે ઈજાના નિશાનો પણ ક્યાંક ઘટતા હોય તેવું દેખાયું. હવે આખી આ ઘટનાની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર બીપી રજિયા એકને એક વાતની રટણ કરી રહ્યા છે કે આ રાજકુમાર જાટને કેસની અંદર તપાસ ચાલુ છે, પરંતુ ક્યાં પહોંચી એની હજુ કોઈ તપાસનો આંકડાઓ કે તપાસની ગતિવિધિઓ સામે નથી આવી. આ તમામની વચ્ચે રાજકુમાર જાટનું મોત કે બેદરકારી આખા અંતર્ગત દિવ્ય ભાસ્કરના એ આખા રિપોર્ટની અંદર મોટો એક્સપોઝ, મોટો ખુલાસો થયો છે કે પ્રથમ રિપોર્ટમાં પચીસ ઈજાઓ ઓછી બતાવાઈ છે. દેશભરમાં ચર્ચાસ્પદ બનેલી ઘટના જેમાં બે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યા, તબીબો પાસે અવલોકન કરતા મોટા ખુલાસાઓ પણ થયા. પહેલા ફોરેન્સિક રિપોર્ટ આવ્યો અને ત્યારબાદ પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો જેમાં પચીસ ઈજાના નિશાનો ક્યાંક ઓછા આવ્યા. હવે પ્રથમ રિપોર્ટમાં જે ઈજાઓ નથી બતાવવામાં આવી એના ઉપર જો વાત કરવામાં આવે તો દાઢીની નીચે વચ્ચે ડાબી તરફ જે ઈજાઓ પહોંચી હતી એ નથી બતાવવામાં આવી. ડાબા ખભા ઉપર ચાર પોઈન્ટ ત્રણની સાઇઝની બોથડ પદાર્થથી થયેલી ઈજા નથી આવી. અલગ અલગ જગ્યાએ છાતીના ભાગે થયેલી ઈજાઓ, સાથળ ઉપર થયેલી, કમરની નીચેના ભાગમાં થયેલી ઈજાઓ, આ તમામ ઈજાઓ નથી બતાવવામાં આવી. ગુદાના ભાગમાં હાડકા સુધીની બે ઈજાઓ એ પહેલા પીએમની અંદર બતાવવામાં નથી આવી. જમણી કોણીની અંદરની તરફ સાત પોઈન્ટ ચાર ઇંચની ઈજા જમણા હથેળીના ભાગની ઈજા, એના ઉપર સોજો, ડાબા હાથના પાછળના ભાગમાં થયેલી ઈજા અને સોજો, આ તમામ વસ્તુઓ પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે આવ્યો એની અંદર કોઈ પણ પ્રકારની વિગતો બતાવવામાં નથી આવી. જે રાજકુમાર જાટનું અકસ્માતે મોત થયા હોવાનું રાજકોટ પોલીસ ખપાવી રહી છે તેમાં આ તમામ ઈજાઓના નિશાનો નથી બતાવવામાં આવી રહ્યા. તેને લઈને ચર્ચાઓ અત્યારે થઈ રહી છે કે જે રાજકુમાર જાટનું ચાર તારીખના રોજ વહેલી સવારે અકસ્માતે મોત થયું હતું અને ત્યારબાદ પાંચ દિવસ સુધી રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર રહસ્યમય રીતે તેની બોડી એ પડી રહી. ત્યારબાદ અચાનક જ આઠ તારીખે મોડી સાંજે તેના પરિવારને એ બોડી આપવામાં આવે છે. ફોરેન્સિક રિપોર્ટ કરતા પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર માત્ર એક બે નહીં પરંતુ પચીસ જેટલી ઈજાઓ ઓછી બતાવવામાં આવી છે કે જે મેડિકલ ઓફિસરે પ્રથમ પોસ્ટમોર્ટમ કર્યું હતું તેને લઈને હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. જો કે રાજકોટના સિનિયર ન્યુરોલોજિસ્ટ ડોક્ટર હેમાંગ વસાવડાએ એવું પણ કહ્યું હતું ફોરેન્સિક રિપોર્ટ આવતાની સાથે કે તેમના ત્રીસ વર્ષના કરિયરની અંદર પહેલી વખત આ પ્રકારનો કોઈ રિપોર્ટ જોયો છે કે જેમાં રાજકોટ પોલીસ એવું કહી રહી છે કે આ મોત એ અકસ્માતે મોત થયું હોય. કેમ કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તો એક બસ ડ્રાઈવર અને એક ક્લીનરની ધરપકડ પણ કરી કે જેના કારણે તેનું અકસ્માત થયું અને મોત થયું હોય. જો કે આખા આ મામલાની અંદર જ્યારે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો ત્યારબાદથી આ કેસની તપાસ એ જેતપુર પોલીસના એક અધિકારીને સોંપવામાં આવી હોવાની ચર્ચાઓ ચાલી હતી અને તપાસ પણ સોંપવામાં આવી. હવે મારી બાજુની સ્ક્રીનમાં જે તમને ગ્રાફિક્સો દઈ રહ્યા છે એ ગ્રાફિક્સોની અંદર આખી માહિતી છે કે પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર કેટલી કેટલી ઈજાઓ નથી બતાવવામાં આવી. જો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ ન કરવામાં આવ્યું હોત તો ક્યાંક આ ઈજાઓ પણ એ દેખાત પણ નહીં અને પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર આટલી ઈજાઓ થઈ છે એ ખબર પણ ના પડે. હવે આખી આ ઘટનાની અંદર ગોંડલના રાજકુમાર જાટના હત્યા કેસની અંદર અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો અલગ અલગ ત્રણ વખત એ રિપોર્ટની માહિતીઓ સામે આવી. પહેલી વખત એવી માહિતી સામે આવી કે રાજકુમાર જાટના શરીર ઉપર બેતાલીસ જેટલા ઈજાનો નિશાનો સામે આવ્યા છે. ત્યારબાદ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા અને રિપોર્ટની અંદર બે અલગ અલગ વાતો તાકવામાં આવી, જેમાં પહેલી વાતની અંદર એકત્રીસ ઈજાઓ હતી અને ત્યારબાદ બીજી વાતની અંદર પચીસ થી સત્યાવીસ જેટલી ઈજાઓ ટાંકવામાં આવી હતી, જે ઈજાઓના નિશાનોના આધારે અલગ અલગ ઈજાઓ ટાંકવામાં આવી હતી. ત્યારબાદ હવે એ પ્રાથમિક એટલે કે હવેનો જે રિપોર્ટ આવ્યો છે, પ્રથમ પોસ્ટમોર્ટમ જે થયું છે એ રિપોર્ટ સામે આવતા વિસંગતતાઓ એટલા માટે ઊભી થઈ કે જે પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટરો છે એમને આ પચીસ જેટલા રિપોર્ટો દેખાયા કેમ નહીં? દિવ્ય ભાસ્કરના અહેવાલથી અત્યારે આ ખળભળાટ મચી ચૂક્યો છે કે આ તપાસની અંદર રાજકુમાર જાટનું મોત એ બેદરકારી કે આખી ષડયંત્ર? પ્રથમ જે રિપોર્ટ આવ્યો ફોરેન્સિક, એ રિપોર્ટની અંદર અને આ અત્યારે જે રિપોર્ટ આવ્યો છે એમાં વિસંગતતાઓ એટલી બધી છે કે પચીસ ઈજાઓ છે. દેશભરમાં એટલા માટે ચર્ચામાં બની હતી કે લોકસભાની અંદર આ મુદ્દો લોકસભાની અંદર લોકસભાના સાંસદ, રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે એક બે વાર નહીં પરંતુ ત્રણ વાર મુદ્દો ઉઠાવ્યો છે. રાજસ્થાન વિધાનસભાની અંદર પણ આ મુદ્દો ઉઠી ચૂક્યો છે. હવે ફોરેન્સિક રિપોર્ટ કરતા પ્રથમ પીએમની અંદર જે મોટી વિસંગતતાઓ આવી છે તેના કારણે ખળભળાટ છે અને હવે ચર્ચા એ બની છે કે આ કેસની અંદર તપાસ કરતા એ અધિકારીઓ, તપાસ મેડિકલ રિપોર્ટ આપનાર એ ડોક્ટરો, શું આખી આ ઘટનાની અંદર તેમની સામે કોઈ તપાસ કે તેમની સામે કોઈ કાર્યવાહી ખરી? જે જેતપુરના એ અધિકારી કહી રહ્યા છે કે આ કેસની અંદર તપાસ ચાલી રહ્યા છે, એ તપાસ ક્યાં સુધી? રાજકોટ પોલીસે જે વ્યક્તિઓની ધરપકડ કરી છે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે, શું એ ખરા અર્થની અંદર આ કેસની અંદર સામેલ છે કે જેમણે આ કેસમાં અકસ્માત સર્જ્યું હોય અને રાજકુમાર જાટનું મોત થયું હોય? અચાનક ત્યાં આવેલી સ્કોર્પિયો અને ફોર્ચ્યુનર કારનું શું રહસ્ય છે? જે દિવ્ય ભાસ્કરે સૌથી પહેલા એ સ્ફોટક ધડાકો કર્યો હતો કે જે જગ્યા ઉપર રાજકુમાર જાટનું અકસ્માત થયું હતું અને ત્યાં જ્યાં તેની બોડી મળી હતી એ જગ્યા ઉપર તત્કાલ ધોરણે આવેલી સ્કોર્પિયો કાર, ફોર્ચ્યુનર કાર અને બાઇક એ કોની હતી, કોણ આવ્યું અને શું કરીને ગયું, આના ઉપર રાજકોટ પોલીસે હજુ સુધી ક્યાંક તપાસ ન કરી હોય તેવી વાત સામે આવી રહી છે. અને તેની વચ્ચે આ બંને અલગ અલગ પોસ્ટમોર્ટમ જે રિપોર્ટ સામે આવ્યા છે એ રિપોર્ટને લઈને અનેક એવી વિસંગતતાઓ સામે આવી રહી છે. મારી સાથે ભાવિક સુધરા જોડાયા છે. ભાવિક, દિવ્ય ભાસ્કરના એક સ્ફોટક ધડાકો થયો છે. બે અલગ અલગ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને પ્રથમ પીએમ બંને સામે આવતા પચીસ જેટલી ઈજાઓના નિશાન એ સામે નથી આવ્યા અને જેના કારણે અનેક સવાલો પણ થયા છે.
જી પ્રદીપ, ચોક્કસથી છેલ્લા ઘણા સમયથી આ કેસ છે તે ઉલઝી રહ્યો છે અને તેને લઈને દેશ, આમ તો જોકે રાજસ્થાન અને ગુજરાતની અંદર પણ ખળભળાટ મચી જવા પામ્યો છે, કારણ કે રાજસ્થાનના સાંસદો, ધારાસભ્યો બધા જ હવે આ એક સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે. આ સીબીઆઈ તપાસની માંગની વચ્ચે દિવ્ય ભાસ્કરના એક અહેવાલથી ખળભળાટ મચ્યો છે કે રાજકુમારનું મોત બેદરકારી કે ષડયંત્ર, આ સૌથી મોટો કહેવાય કે પ્રશ્ન અહીંયા થઈ રહ્યો છે, કારણ કે બે બે વાર ફોરેન્સિક રિપોર્ટ, પીએમ રિપોર્ટ કરવા પડે છે, તેમાં વિસંગતતા બતાવવામાં આવે છે, તબીબો પાસેનું અવલોકન કરતા મોટા ખુલાસા થઈ રહ્યા છે. સાથે સાથે પેલા એવું કહેવામાં આવે છે પોલીસ દ્વારા કે ભાઈ આ અકસ્માત થયો છે ને અકસ્માતની અંદર એમનું મોત થયું છે, પરંતુ ફોરેન્સિક રિપોર્ટ આવ્યા તેમાં કે ભાઈ ચાલીસ થી વધારે એમની બોડી પર ઈજાના નિશાનો જોવા મળ્યા, ઘા જોવા મળ્યા, એટલે કે પાઇપ અથવા લાકડીથી માર મારવામાં આવ્યો હોય તેવું તેવી શંકાઓ જઈ રહી હતી. પરંતુ અત્યારે ક્યાંક આ કેસ છે તે ઉલટતો જોવા મળી રહ્યો છે ને પોલીસની જે કામગીરી છે તેના ઉપર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. પરંતુ જે રિપોર્ટ સામે આવ્યો છે તે મુજબ માથાના આગળના ભાગમાં આઠ આઠ બાય એકની ઈજા છે, માથાના આગળના ભાગમાં ડાબી બાજુમાં પાંચ બાય પાંચની ઈજા છે, એટલે કે લગભગ આખા શરીરમાં અલગ અલગ જગ્યાએ ઈજાના નિશાનો જોવા મળી રહ્યા છે. એટલે કે સ્વાભાવિકપણે અકસ્માત થાય તો છોલાય એવું હોય, પરંતુ અહીંયા આવા નિશાનો છે તો ક્યાંક એ માર મારવામાં આવ્યું હોય તેવી પણ શંકાઓ અત્યારે શંકાએ જોર પકડ્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે શું આમાં ડોક્ટરો કઈ છુપાવી રહ્યા છે, તંત્ર કઈ છુપાવી રહ્યું છે, પોલીસ કઈ છુપાવી રહી છે કે કેમ? પેલા સીસીટીવી ની વાત આવે છે, પછી તબીબોની વાત આવે છે, ત્યારબાદ એક ન્યુરોસર્જન છે તે પણ એવું કહે છે કે ભાઈ મારી જીવનનો આ સૌથી બે જો કેસ હોય તો એક આ છે કે જેની અંદર ખબર જ નથી પડતી કે એમને માર મારવામાં આવ્યો છે કે તેનું અકસ્માત થયું છે. કે દિવ્ય ભાસ્કરે જે રિપોર્ટ આની પહેલા પણ જોયું હતું કે આની પહેલા પણ આપણે જોયું હતું, દિવ્ય ભાસ્કરે એક રિપોર્ટ પોતાના પેપરમાં છાપ્યો હતો ને તેમાં એક આખે આખો એફએસએલ નો રિપોર્ટ છપાવવામાં આવ્યો હતો ને એ એમાં લખવામાં આવ્યું હતું કે ભાઈ શંકાનું સ્થાન એટલે કે શંકાની સોઈ ત્યાં જઈને ઊભી છે પ્રદીપ, કે ભાઈ એમને માર મારવામાં આવ્યો છે ને મારના કારણે એ રાજકુમાર જાટનું મોત થયું છે.
હમ હમ
પ્રદીપ,
ભાવિક, આખી આ ઘટનાની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર બીપી રજિયા કે જેઓ આ કેસની તપાસ કરી રહ્યા છે, જો આટલા બધા સ્ફોટક ખુલાસા, આટલી બધી માહિતીઓ એ પત્રકારો પાસે હોય તો પોલીસ અધિકારીઓ પાસે કેટલી માહિતી હોઈ શકે? કેમ કે એ વારંવાર એવું રટન કરી રહ્યા છે, જ્યારે એમને કોઈ વાતચીત કરે, જ્યારે કોઈ પત્રકાર તેમને સવાલ કરે તો એક જ વાતનું રટન કે આ કેસની તપાસ ચાલી રહી છે, આ કેસની તપાસ ચાલી રહી છે, પણ ક્યાં સુધી આ કેસની તપાસ ચાલશે? એક તરફ અકસ્માતે મોત બદલ બે વ્યક્તિઓની ધરપકડ કરી છે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે, બીજી તરફ પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર એક બાદ એક ખુલાસાઓ પણ થઈ રહ્યા છે.
સ્વાભાવિકપણે પ્રદીપ, આ આખા મુદ્દે હવે રાજકીય વર્તુળો જોવા મળી રહ્યું છે, રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. પણ સૌથી મોટો સવાલ એ કે પ્રથમ પીએમ રિપોર્ટમાં મેડિકલ ઓફિસરે આટલી ઈજા કેમ ન બતાવી?
હમ
સૌથી મોટો સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે જો ઈજા હતી તો પછી એ મેડિકલ ઓફિસરે આટલી ઈજા બતાવી નહીં કેમ? શું એના પર કોઈનું પ્રેશર હતું? શું જયરાજસિંહ જાડેજા એક બાહુબલી નેતા છે તેને બચાવવાના કોઈ પ્રયત્ન કરી રહ્યા છે કે કેમ? આ સૌથી મોટા સવાલો એ ઉભા થઈ રહ્યા છે ને સ્વાભાવિકપણે રાજસ્થાનથી લોકો હવે ગુજરાત અને ગોંડલ રાજકોટમાં આવવાની તૈયારીઓ પણ દર્શાવી દીધી છે. અને એક તારીખ એટલે કે આવતીકાલે રાજસ્થાનના જયપુરની અંદર ઉગ્ર વિરોધ થવા જઈ રહ્યો છે. ગઈકાલે જ ત્યાંના એડવોકેટ જયંત મુંડ છે તેમના દ્વારા આહવાન કરવામાં આવ્યું છે કે રતનલાલ જાટના જે દીકરા છે rajkumar jatt, એ એની ન્યાય મળે તે માટે થઈને આપણે જયપુર ખાતે બધા એકઠા થવાનું છે.
હમ
જાટ પરિવાર છે તેને આપણે ન્યાય અપાવવાનો છે. એટલે કે હવે આ કેસ છે તે વધુ ગરમ બને તો કોઈ નવાઈની વાત નહીં પ્રદીપ.
બિલકુલ ભાવિક, આભાર અમારી સાથે જોડવા બદલ. તો એક તરફ ગુજરાતની અંદર જે ચર્ચિત કેસ રાજકુમાર જાટની મૃત્યુ મામલે, એ કેસની અંદર હવે એક બાદ એક નવા વળાંકો આવી રહ્યા છે. તેવામાં બે પોસ્ટમોર્ટમ રિપોર્ટ એ સામે આવી ચૂક્યા છે. બંનેની અંદર અનેક વિસંગતતાઓ છે અને આ વિસંગતતાઓની વચ્ચે આ કેસની ચર્ચા એ દેશભરની અંદર એટલા માટે કે રાજસ્થાન વિધાનસભાની અંદર ગુજરાતના ગોંડલમાં બનેલી ઘટનાની ચર્ચાઓ થઈ રહી છે અને સાથે લોકસભાની અંદર પણ આ મામલે ચર્ચાઓ થઈ રહી છે અને તેવામાં હવે રાજસ્થાનની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે એ આખે પ્રયાસ કરવામાં આવશે કે આ કેસની અંદર સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી રહી છે. રાજસ્થાનની અંદર સતત એ માંગ ઉઠી રહી છે કે સીબીઆઈ તપાસ આપવામાં આવે, સીબીઆઈ તપાસ આપવામાં આવે. જો કે હવે સીબીઆઈ તપાસની માંગ સાથે જયપુરની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ થશે અને આ ક્યાંક આગામી સમયની અંદર આ વિરોધ પ્રદર્શન બાદ એવી રણનીતિ પણ ઘડાય કે રાજસ્થાનના જાટ સમુદાય એ ગોંડલ ખાતે આવે. જો કે આની પહેલા એકવાર વાત તો કરવામાં આવી હતી, પરંતુ રાજસ્થાનના જયપુરના વિરોધ પ્રદર્શનના કારણે એ વાત ક્યાંક અટકાવી દેવામાં આવી હોય તેવી વાત હાલ સામે આવી રહી છે. તમારું શું માનવું છે રાજકુમાર જાટના આખા આ બે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર અલગ અલગ વિસંગતતાઓ, પ્રથમ પીએમ અને ફોરેન્સિક પીએમની અંદર આવેલા આ ભેદભાવને લઈને જે ડોક્ટરની વિસંગતતા છે, ડોક્ટરની ભૂલ છે કે પછી જાણી જોઈને કરવામાં આવેલું આખું આ રિપોર્ટનું પરિણામ છે, તેને લઈને હવે અનેક ચર્ચાઓ છે, અનેક તર્ક વિતર્કો પણ છે. તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.